એવું લાગે છે કે આ વખતે ત્રીજી ટર્મમાં વિજેતા બન્યા છે એવા પૂનમ માડમને પણ સ્થાન મળી શકે છે.
હા, હમ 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 આગામી સમયમાં ભાજપના સંગઠનમાં શું ફેર પડી શકે અને યોગી આદિત્યનાથ અત્યારે મુખ્યમંત્રી છે તો તેના પદ પર કોઈ ફેર પડી શકે છે?
જ્યાં સુધી નીતિશનો સવાલ છે તો એ તો પલટીબાજ છે, ગુટલીખોર છે, એનો ભરોસો કોઈ એમની પાર્ટી પણ નથી કરતી હોતી.
હા, હમ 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 હમ
વડાપ્રધાન પણ અમારા હોવા જોઈએ, એમને રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવા છે એ સુવિદિત છે, બધા જાણે છે.
હમ હમ
એવી કોઈ ગેરંટી ન આપી કે ભાઈ દૂધના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો થશે, પેટ્રોલના ભાવ વીસ રૂપિયા ઘટી જશે, તો એને ગેરંટી તમે કહી શકો.
હમ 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 હમ
ઓવરઓલ વિકાસની ગેરંટી એ કોઈ ગેરંટી ના કહી શકાય.
હમ હમ થયો ન હારનો અફસોસ, કિંતુ આશ્વાસન એ રહ્યું કે મારા આવા પરાજયમાં તારી જીત નથી.
એટલે
હાલ દેશની તમામ રાજકીય પાર્ટીઓ જે છે તેની આવી હાલત છે. બે હજાર ચોવીસની સૌથી ચર્ચાસ્પદ લોકસભાની ચૂંટણીઓ જે છે પૂરી થઈ ગઈ છે, રિઝલ્ટ જે છે તે આવી ગયું છે અને ચિત્ર જે છે સ્પષ્ટ થઈ ગયું છે. તમામ બાજુ જેની ચર્ચા હતી તે પ્રકારની જે છે અને તમામ પ્રકારના જે એક્ઝિટ પોલ હતા તે હાલ ખોટા પડ્યા છે અને જે આ પ્રકારનું પરિણામ આવ્યું છે ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર સુરેશ પારેખ સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
સર, શું કહેશો કે જે પ્રકારે આ પરિણામ આવ્યું છે, ખાસ કરીને ગુજરાતમાં જોઈએ તો દાયકાઓ બાદ જે છે ગેનીબેન ઠાકોરે ખાતું ખોલ્યું છે કોંગ્રેસનું, તો દેશમાં પણ જોઈએ તો ઇન્ડિયા ગઠબંધન છે તે જે છે ચિત્રમાં આવ્યું છે અને હાલ જે છે તમામ દારોમદાર છે તે અત્યારે આપણે જોઈએ તો નીતિશ કુમાર ને ચંદ્રબાબુ નાયડુ અને તરફ દેખાઈ રહ્યું છે. ત્યારે સૌપ્રથમ તો સર, આ ચૂંટણીને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આપ તો દાયકાઓથી આ ક્ષેત્ર આપણે આપણે જોઈએ હશે આ ચૂંટણીઓ, તો આ આ ચૂંટણીને કઈ રીતે અલગથી જોઈ રહ્યા છો?
વાત સાચી છે કે આ વખતના પરિણામો ઘણા આશ્ચર્યજનક રહ્યા છે અને તમામ પોલિટિકલ પાર્ટીઓને પણ મનોમંથન કરવાનો સમય આવી ગયો છે એવું કહીએ તો પણ ચાલે.
હમ હમ હમ
સ્વાભાવિક રીતે જ ભાજપ પાસે બહુ મોટી આશા લોકોને પણ હતી, પાર્ટીને પણ હતી, અને એટલે જ કદાચ એ લોકોએ નારો આપ્યો હતો કે ચારસોને પાર, અને એક બેઝ બનાવ્યો હતો કે આપણે ચારસોને પાર જઈએ તો આપણે ઘણા બધા જે અઘરા નિર્ણયો છે દેશ માટેના એ લઈ શકીએ, એવી કદાચ બીજેપીની અને એનડીએ સરકારની પણ ક્યાંક ભાવના હતી.
હમ હમ પાર. હમ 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 હમ
પણ પરિણામો વિપરીત આવ્યા છે.
હમ
અત્યારે એનડીએ સરકાર ચારસોને પાર તો બરાબર, ત્રણસોને પાર પણ ન થઈ શકે, અને એને કારણે પહેલી વખત સાચા અર્થમાં એનડીએની સરકાર બની રહી છે.
હમ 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 હમ
સ્વાભાવિક રીતે જ નરેન્દ્રભાઈ વડાપ્રધાન તો બની જશે, પણ અત્યાર સુધી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમાં પૂર્ણ બહુમત બીજેપીને મળ્યો હતો, એ આ વખતે નથી મળ્યો.
હમ હમ હા, ભાજપને હતું. હમ હમ હમ
એટલે ખરા અર્થમાં નરેન્દ્રભાઈને પહેલી વખત કોઈના ટેકા સાથેની સરકાર બનાવવી પડી રહી છે.
હમ હમ
ઘણા પ્રશ્નો છે, સરકારની સામે નારાજગી પણ હતી, એક વસ્તુ એ પણ હતી કે જે સરકારે નિર્ણયો અત્યાર સુધીમાં લીધા છે, વિકાસના કામો કદાચ નરેન્દ્રભાઈની કોઈ પણ સરકાર હોય તો પણ કરવાની છે, એટલે એમાં કંઈ એવું નથી કે નરેન્દ્રભાઈ હતા એટલે વિકાસના કામો થયા, એની ગતિ થોડી તેજ થઈ હોય એવું સ્વાભાવિક છે.
હમ હા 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 હમ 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 હા હમ
પણ વિકાસના કામો તો કોંગ્રેસ સરકાર હોય તો પણ કરવાના છે, કારણ કે કોઈ સરકાર નવરી તો બેસવાની નથી.
હમ હમ હમ
એટલે જે રોષ હતો એ એ હતો કે સામાન્ય જનતા જે છે એમના માટે કશું નથી હોતું.
હમ
જે ગરીબ છે તો એમના માટે ફ્રી રાશન, જેમ કે યુપીમાં આજે પણ એમ કે પંદરથી અઢાર કરોડ લોકોને ફ્રી રાશન આપવામાં આવે છે, દેશમાં એંસી કરોડ લોકોને ફ્રી રાશન આપવામાં આવે છે, પણ મધ્યમ વર્ગના લોકો માટેનું કોઈ નથી.
હમ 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 હા
તો એના માટે જે આખો પ્રશ્ન સરકારે ક્યારે એના માટેની કોઈ ખેવના ન કરી.
હમ
નરેન્દ્રભાઈએ ગેરંટી તો બહુ આપી, પણ એવી કોઈ ગેરંટી ન આપી કે ભાઈ દૂધના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો થશે, પેટ્રોલના ભાવ વીસ રૂપિયા ઘટી જશે, તો એને ગેરંટી તમે કહી શકો.
હમ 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 હમ
ઓવરઓલ વિકાસની ગેરંટી એ કોઈ ગેરંટી ના કહી શકાય.
હમ હમ
એટલે ગેરંટીનું ચેપ્ટર જે અથવા તો એનું જે કાર્ડ નરેન્દ્રભાઈ અને ભાજપ સરકારે ખેલ્યું તેની કોઈ વિશેષ અસર જોવા ન મળી.
હમ હમ હમ
એનું એક મુખ્ય કારણ હું તમને કહું કે પરિણામોનું જો આપણે અવલોકન કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી માત્ર એક લાખ સત્તાવન હજાર મતની લીડથી જીત્યા, કે વારાણસીમાં એમને આટલું સારું કામ કર્યું, નવું મંદિરનું જીર્ણોદ્ધાર કરીને દેશને અર્પિત કર્યું, અને એ વારાણસીમાં જો એમને માત્ર એક લાખ સત્તાવન હજારની લીડ મળે તો એ તો બહુ નામોશીજનક કહી શકાય.
હમ હમ મતથી જ હા જીત્યા છે. હમ હા હમ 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 હમ
અને કોંગ્રેસની ગયા વખતે જે મત મળ્યા હતા એનાથી પણ ઘણા વધારે મત મળે, ચાર લાખ એકતાલીસ હજાર તો કોંગ્રેસનો ઉમેદવાર વારાણસીમાં મત લઈ ગયો, એ પણ નરેન્દ્રભાઈની સામે.
હમ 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 હમ
એ તો બરાબર, પણ દેશમાં હંમેશા રામ મંદિર ચર્ચાનો વિષય રહ્યો, પોલિટિકલ મુદ્દો રહ્યો, ચૂંટણી આવે એટલે રામ મંદિર યાદ આવે એવી વાતો પણ ભાજપ ભાજપની સામે કહેતા આવ્યા છે.
હમ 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 હમ
એ રામ મંદિર જ્યાં બંધાયું અયોધ્યામાં, ત્યાં ભાજપના ઉમેદવાર હારી ગયા.
હમ
આ તો હાઈટ હતી એમ કહેવાય.
હમ હમ હમ
તો ક્યાંક ને ક્યાંક પ્રજાનો ગુસ્સો છે એને ભાજપે સમજવો પડશે.
હમ
રહી વાત ગુજરાતની, તો એક સીટ bjp એ ગુમાવી છે.
હા હમ
સ્વાભાવિક રીતે જ ગનીબેને લોકોની વચ્ચે જઈને મત માગ્યા છે અને એનું એક બહુ સચોટ પરિણામ કોંગ્રેસને મળ્યું.
હમ હમ હમ
ગનીબેન જીત્યા છે. ભાજપ પાસે પણ એક એવું હતું કે પાંચ લાખની લીડથી તમામ ઉમેદવારો જીતે, પણ એકંદરે પાંચ લાખની લીડવાળા બે કે ત્રણ ઉમેદવારો હશે, પણ બાકીના જે ઉમેદવારો જીત્યા છે તે કદાચ એક લાખથી લઈને અઢી લાખની લીડ સાથે જીત્યા છે.
હમ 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 હમ
એટલે ક્યાંક ને ક્યાંક મનોમંથન કરવાનો સમય ગુજરાત bjpમાં પણ છે અને નેતાગીરીઓ ગુજરાત અને કદાચ દેશમાં મોટાભાગના સંગઠનોમાં બદલાવ આવે તેવું હું જોઈ રહ્યો છું.
હમ હમ સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે નીતિશ કુમાર ને ચંદ્રબાબુ નાયડુ છે તે હાઇલાઇટ છે. અત્યારે તમામ જે અત્યારે દેશનું રાજકારણ છે તેમના આસપાસ ફરી રહ્યું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે નીતિશ નીતિશ કુમારની તો તેઓ તો જે પલટી મારવા માટે જાણીતા છે અને ચંદ્રબાબુ નાયડુની વાત કરવામાં આવે તો તેઓ પણ જે છે ભૂતકાળમાં એનડીએથી નારાજ હતા અને ફરી પાછા એનડીએમાં જોડાયા. તો હવે આ પ્રકારનું સંગઠન જે છે તે અત્યારે એનડીએ આ પ્રકારના સંગઠનો સાથે અત્યારે આવવા જઈ રહી છે. તો સર, આને આગામી પાંચ વર્ષોને કઈ રીતે જોઈ રહ્યા છો અને આ સંગઠન જે છે કેટલું મજબૂત રહેશે તેને જોઈ રહ્યા છો?
પાંચ વર્ષ તો બહુ વધારે કહેવાય, નરેન્દ્રભાઈને ખબર નથી કાલ શું થવાનું છે.
હમ
એટલે જ્યાં સુધી નીતિશનો સવાલ છે તો એ તો પલટીબાજ છે, ગુટલીખોર છે, એનો ભરોસો કોઈ એમની પાર્ટી પર નથી કરતી હોતી.
હા હમ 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 હમ
ક્યારે ભાજપમાં જશે, ક્યારે લાલુ પ્રસાદના દીકરા સાથે બેસી જશે, એ તો એના મનનો માલિક છે અને ગમે ત્યારે એ પલટી મારતો હોય છે.
હમ હમ
એની કોઈ પલટી છેલ્લી પલટી હોય છે એવું નથી હોતું.
હમ હમ
એટલે અત્યારે ભાજપને ટેકો આપ્યો છે. ગઈકાલે પણ વડાપ્રધાનની ઉપસ્થિતિમાં એમને ટેકો જાહેર કર્યો છે, ચંદ્રબાબુ નાયડુએ પણ ટેકો જાહેર કર્યો છે.
હમ હમ હમ
એટલે આ બે મુખ્ય ટેકાને કારણે અત્યારે તો bjp અથવા તો નરેન્દ્રભાઈ પોતાની સરકાર બચાવ બનાવી રહ્યા છે.
હમ
પણ હવે એ કેટલો સમય ચાલશે એ અત્યારે તો ખબર નથી પડતી, પરંતુ વિપક્ષમાં કેટલું જોર છે એ નીતિશ કુમારને કેટલા સમજાવી શકે છે, એમના તરફ પાછા વાળી શકે છે કે નહીં, એના ઉપર બધો આધાર રાખે છે.
હમ હમ
કારણ કે ત્યાં સૌથી મોટો પ્રશ્ન વડાપ્રધાન કોણ બનશે એના ઉપર છે.
હમ હમ
હવે કોંગ્રેસ દાવો કરશે કે ભાઈ સૌથી મોટો પક્ષ અમે છીએ, નવ્વાણું સીટ અમે જીતી છે તો વડાપ્રધાન પણ અમારા હોવા જોઈએ.
હા હમ
એમને રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવા છે એ સુવિચિત છે, બધા જાણે છે.
હમ હમ
તો બીજી બાજુ નીતિશ કુમાર પણ એમ કહેવાના છે કે ભાઈ મારું પણ એક સ્વપ્ન છે વડાપ્રધાન બનવાનું, મારો ટેકો જોતો હોય તો મને વડાપ્રધાન બનાવો.
હમ હમ
એટલે ક્યાંક આવી જે રાજ રમત શરૂ થશે એના ઉપર મોટો ખેલ છે. પણ મને એવું લાગે છે કે અમિત શાહ અને નરેન્દ્રભાઈની જોડી આવનારા દિવસોમાં જે લોકો એનડીએમાં નથી જોડાણા એમાંના કેટલાક લોકોને એનડીએમાં સામેલ કરવા માટેની કવાયત હાથ ધરશે અને પોતાનું સંખ્યાબળ વધારશે, જેથી કરીને પાંચ વર્ષ ખેંચી શકાય એવું હું માનું છું.
હમ હમ હમ
એટલે આવનારા દિવસોમાં રાજકીય
હમ
અસ્પષ્ટતા ઘણી રહેશે.
હમ હમ હમ
પણ હવે એ મને લાગે છે કે છ મહિના સુધી નીતિશ કે ચંદ્રબાબુ કોઈ વિશેષ નિર્ણય લે એવું હું નથી માનતો, કારણ કે અત્યારે વિરોધ પક્ષમાં બસો બત્રીસ સીટ છે, પણ તેમાં મમતા બેનર્જીની સીટ પણ આવી જાય છે અને નીતિશને ચંદ્રબાબુ માની જાય અને જો મમતા ન માને તો પણ સરકાર બનવા બને તેમ નથી.
હમ હમ હા હા હમ હા હમ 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 હમ
એટલે મને લાગે છે કે અત્યારે સેફ સાઈડ ઉપર જઈને બિહાર અને આંધ્રપ્રદેશમાં આ બંને મહારથીઓ નરેન્દ્રભાઈને સપોર્ટ કરવાનું ચાલુ રાખશે.
હમ હમ
એટલે મને લાગે છે કે છ આઠ મહિના તો કોઈ બીજું અત્યારે પગલું ભરે એવું આ બંને લોકો પણ નથી ઈચ્છતા, અને કદાચ અત્યારે તો એ પેલું વર્ષ એમને સમથર જશે એવું માનું છું.
હમ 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 સર, હાલ તો ક્યાંક ને ક્યાંક એવી પણ વાત આવી રહી છે કે જે ચંદ્રબાબુ નાયડુ છે તેમને છ મંત્રી મંત્રી પદ માંગ્યા છે. અત્યારે કેન્દ્રમાં મંત્રીમંડળમાં છ મંત્રીઓનું સ્થાન માંગ્યું છે, વિધાનસભા લોકસભાના અધ્યક્ષનું સ્થાન પણ માંગ્યું છે. સામે નીતિશ કુમારે પણ જે છે મંત્રી મંત્રીની માંગ કરી છે. તો સર, આ મંત્રીમંડળનું કેવું વિસ્તરણ વિસ્તરણ છે અને ખાસ કરીને જોઈએ તો જે ગઈ ટર્મમાં હતું ગુજરાતના છ મંત્રીઓ હતા, તો આ વખતે ગુજરાતના મંત્રીઓનું કેટલું સ્થાન મળશે કેન્દ્રમાં, કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે મંત્રીમંડળ અને માગવું આ બંને તો રાજકારણનો એક ભાગ હોઈ શકે, કારણ કે જ્યારે તમે ટેકો લ્યો છો તો એ પણ કોઈક અપેક્ષા સાથે તમને ટેકો આપી રહ્યા છે.
હમ હા હમ
ગયા વખતે પણ જેડીયુએ જ્યારે નરેન્દ્રભાઈને ટેકો આપ્યો ત્યારે એમના મંત્રીઓ એક કે બે ઓછા બન્યા હતા, તો નીતિશ કુમારે કીધું કે અમારામાંથી કોઈને મંત્રી બનાવવા જ નથી, તો એમને કોઈ મંત્રીપદ સ્વીકાર્યું નહોતું.
હમ હમ
પણ આ વખતે એવું નહીં થાય.
હમ હમ
ચંદ્રબાબુ નાયડુના પણ ત્રણ ચાર મંત્રીઓ હોવા જોઈએ.
હમ
નીતિશ કુમાર બિહારને રેપ્રેઝેન્ટ કરવા માટેની માંગ કરશે, જ્યાં bjp અને નીતિશ કુમારની પાર્ટી છે એમના મંત્રીઓને બબે બબે સ્થાન મળી શકે એવું હું માનું છું. બે bjp ના તો બે એમની પાર્ટીના મંત્રી બને, એટલે બિહારના ત્રણ ચાર મિનિસ્ટરો બનશે એમાં તો કોઈ પેલું નથી.
હમ હમ
અને સ્વાભાવિક છે કે આંધ્રપ્રદેશે પણ આ વખતે જોર કર્યું છે, ઓડિશામાં પણ bjp આવ્યું છે, તો ત્યાંથી પણ મંત્રીપદ તમારે દેવાના છે.
હમ હમ હા હમ હમ
એટલે આ બધાની વચ્ચે નરેન્દ્રભાઈ એક સુમેળ કેવી રીતે કરવો એ ચર્ચા વિચારણા કર્યા પછી એમને નક્કી કરવાનું રહેશે, કારણ કે કેટલાક મહત્ત્વની જવાબદારીઓ છે તો એમાં તો bjp ના મંત્રીઓ ફિક્સ છે, જેમ કે જયશંકરને તમારે વિદેશ મંત્રી ફરી એક વખત બનાવવાના છે.
હમ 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 હમ
રોડ અને જે મંત્રીપદ નીતિન ગડકરી પાસે હતું રોડનું, તો મને લાગે છે કે એમને પણ કદાચ ચાલુ રાખવામાં આવશે.
હા હા પરિવહન. હમ હમ હમ
ડિફેન્સ ફરી એક વખત રાજનાથસિંહ પાસે જશે એવું આપણે માનીએ છીએ.
હા હમ
પણ બાકીના જે મંત્રી મંડળમાં જેને સ્થાન મળવું જોઈએ એ બીજી પાર્ટીના હશે એવું માનું છું કે માત્ર નીતિશ કુમાર અને ચંદ્રબાબુના મંત્રી હોય એવું નથી, પણ જે લોકોએ એક એક બબ્બે પાર્ટી એક એક બબ્બે સાંસદો છે એ પણ એમની માંગ હશે કે ભાઈ અમારામાંથી કોઈ એક બને.
હમ હમ
એટલે બહુ અઘરો વિષય છે, પેચીદો પ્રશ્ન પણ હોય છે.
હમ
જ્યાં સુધી ગુજરાતની વાત કરીએ તો ગયા વખતે આપણે જોયું કે ત્રણ ચાર મંત્રીઓ આપણા ગુજરાતને મળ્યા હતા.
હમ હા હમ હા હમ હમ
અમિત શાહ પણ ગુજરાતના મંત્રી તરીકે કામ કરે જ છે, એમને તો ફરી એક વખત ગૃહ મંત્રાલય સંભાળવાનું આવશે, એટલે એક મંત્રી તો બાય ડિફોલ્ટ આપણને મળેલા જ છે.
હા હમ હમ હમ
પણ આ વખતે સી આર પાટીલને મંત્રીપદ આપવામાં આવે એક તેવી વાત છે જે ગુજરાત ભાજપ માટે ફાયદાકારક છે એવું હું માનું છું.
હમ હમ હમ
કારણ કે તમે જોશો તો સી આર પાટીલ જ્યારથી પાર્ટીના અધ્યક્ષ બન્યા છે તો પાર્ટી લેવલે લોકો નારાજ વધુ છે.
હમ
એમની જો હુકમી અને એમનું જે એટીટ્યૂડ છે, ઇન્સલ્ટિંગ એટીટ્યૂડ છે, તો એ કાર્યકર્તાઓને માફક નથી આવતો. એટલે કાર્યકર્તાઓ પણ ઈચ્છે છે કે પાટીલને હવે બાય બાય કરે પાર્ટી તો સારું છે. એટલે કદાચ એમને મંત્રીપદ આપે તો કોઈ નવા પાર્ટી અધ્યક્ષ તરીકે કોઈ નવું નામ આવે. પણ રૂપાલા માટે મંત્રીપદ થોડું અઘરું બન્યું છે, જે રીતે ક્ષત્રિય સામેની લડાઈ હતી અને પાર્ટીને એમાં ઘણું સહન પણ કરવું પડ્યું. પણ હવે એમને પણ સાડા ચાર લાખની લીડ હાંસલ કરી છે, એટલે એ મંત્રીપદ બચાવી શકે છે કે કેમ તે તો હવે આવનારા દિવસોમાં ખબર પડશે. બાકી તમે જોયું હશે કે ગયા વખતે સુરેન્દ્રનગરના સાંસદ હતા, એ આપણા આયુષ મંત્રાલયમાં હતા, પણ એમની કોઈ કામગીરી કોઈ લોકોની નજરે ચડી નહીં અને એમને ટિકિટ પણ ન મળી. એટલે હવે મંત્રીપદમાં બીજા કોને સ્થાન આપવું તેની ચર્ચા થશે, પણ સૌરાષ્ટ્રમાંથી એક કે બે મંત્રી હોવા જોઈએ. મને એવું લાગે છે કે આ વખતે ત્રીજી ટર્મમાં વિજેતા બન્યા છે એવા પૂનમ માડમને પણ સ્થાન મળી શકે છે. તો આ મંત્રીપદમાં આવું થઈ શકે, પણ સી આર પાટીલને મંત્રીપદ મળે એવું તો બધા જોઈ રહ્યા છે.
સર, ખાસ કરીને જો ગુજરાતની વાત કરવામાં આવે તો કોંગ્રેસે આ વખતે ગુજરાતના ગઢમાં ગાબડું પાડ્યું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજનું આંદોલન જેટલી અસર નથી કરી એટલું આ અસર જે છે ગેનીબેન કરી છે. ગેનીબેન ન એમાં કોઈ શંકા નથી કે ગેનીબેન ખૂબ દમખમથી લડ્યા છે. પરંતુ આપણે જોઈએ તો શરૂઆતમાં ભાજપે વડોદરા બેઠકના ઉમેદવાર છે તેને પણ બદલ્યા હતા, સાબરકાંઠાના ભીખાજી ઠાકોરને બદલ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારે પણ એવી ચર્ચાઓ થતી હતી કે બનાસકાંઠામાં પણ કદાચ ઉમેદવાર બદલે, કારણ કે રેખાબેન ચૌધરી છે ખૂબ નવા ઉમેદવાર હતા, પરંતુ ભાજપ બનાસકાંઠામાં ક્યાં થાપ ખાઈ ગયું?
એટલે જ્ઞાતિના સમીકરણો તો હોય જ છે, પણ ભાજપ માત્ર માત્ર ગુજરાતમાં નહીં, સમગ્ર ભાજપમાં ઉમેદવારોની પસંદગીમાં થાપ ખાઈ ગયું છે. તમે જોશો તો ઉત્તર પ્રદેશમાં એક જ વર્ષની અંદર તમે પાંત્રીસ ચાલીસ સીટ ગુમાવી દો છો, એ પણ સાંસદની. તો એની પાછળનું મુખ્ય કારણ એ કે તમે જે ઉમેદવારોની પસંદગી કરી એમાં ક્યાંય વ્યવસ્થિત રીતે નામ જે સામે હતા એની બદલે કોઈ બીજાને ટિકિટ આપી છે. બીજું સૌથી મોટો પ્રશ્ન એ હતો કે સમાજવાદી પાર્ટી, કોંગ્રેસ બંને એક થઈ ગયા, એટલે મુસ્લિમોના જે મત હતા એ હંડ્રેડ પર્સન્ટ એ લોકોને ફાળે ગયા, જેનો લોસ bjp ને પણ ગયો. ઉત્તર પ્રદેશમાં જે લીડ નીકળી છે એમાં મુસ્લિમ અને અલ્પસંખ્યક જે મતદારો હતા એમનો બહુ મોટો ફાળો છે, અને એને કારણે જ તમે જોયું હશે કે ઘણી જગ્યા ઉપર એ લોકો જીતી શક્યા છે. એટલે ઉમેદવારોની પસંદગી કરવામાં થાપ bjp ઇવન આ વખતે ગુજરાતમાં પણ થાપ ખાઈ ગયું છે. તમે જોશો તો અમરેલીના ઉમેદવાર પણ ભલે જીતી ગયા છે, પણ એને આપણે ઉમેદવાર ગણવા ન જોઈએ એવું આપણે માનીએ છીએ, કારણ કે એવી એમની કોઈ લાયકાત અને આવડત પણ નથી. તો જેમ તમે કીધું કે બનાસકાંઠા, પાટણ આ વિસ્તારમાં ચૌધરી મતદારોનું બહુ મોટું પ્રભુત્વ છે, એટલે ત્યાં પણ મને લાગે છે કે કોઈએ કીધું કે ભાઈ ગેનીબેન જીત્યા તો ક્યાંક શંકર ચૌધરી એના માટે જવાબદાર છે કે એમને સંકલન સરખું ન કર્યું. પણ આ બધું જોડે તો છે, જ્યારે પરિણામ આવે છે ત્યારે આવી બધી વાતો આવતી હોય છે. પણ ગેનીબેનમાં એક મોટો પ્લસ પોઈન્ટ એ હતો કે એને પોતે કમ્પેન હાથમાં લીધું.
કોંગ્રેસ પાર્ટીની એને જરૂર નથી, કારણ કે પોતે એટલા સક્ષમ નેતા હતા.
હમ હમ
જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીએ મદદ કરી, મદદમાં આવી, એ એમના માટે પ્લસ પોઈન્ટ ગણાણો.
હમ
પણ બાકી એકલા હાથે પોતાના દમ ઉપર એને ચૂંટણી જીતી અને દેખાડી દીધું છે કે જો ઉમેદવાર ધારે, જો પાર્ટી ધારે તો પરિણામ બદલી શકાય છે.
હમ હમ
એ ગનીબેને દેખાડી દીધું.
હમ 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 હમ
એમને લોકોની વચ્ચે જઈને મત માગ્યા.
હમ હા
રૂપાલા છે તો એમને જ્ઞાતિ બેઝ સમીકરણો માટે સંમેલનો બોલાવ્યા, લોકોની વચ્ચે ના ગયા, એટલે એ કમિટેડ મતો એમને તો મળ્યા છે.
હમ હા હા હમ
પણ અહીંયા એ પ્રશ્ન ન હતો.
હમ હમ
ક્ષત્રિય આંદોલનમાં જે આંદોલનને સમર્થન બીજી જ્ઞાતિનું મળવું જોઈએ એ ન મળ્યું, એને કારણે ક્ષત્રિય આંદોલનમાં પણ ક્યાંક ફાટાઓ જોવા મળ્યા.
હમ હમ હમ
એનો ફાયદો ગેરફાયદો જે તમે કહો એ, પણ રૂપાલાની જીત તો નિશ્ચિત હતી.
હમ હમ હમ
પણ ગેનીબેને તો ત્યાં પોતાનું મામેરું કાઢીને પૈસા એકઠા કર્યા, તો એ બહુ મોટી વાત હતી કે પોતે સાટલો લઈ અને પૈસા માગવા નીકળે તો લોકોમાં એક સાચા ઉમેદવારની છબી સામે આવી કે આ આપણા માટે ફંડ માગે છે, આપણા ભલા માટે વાત કરી રહ્યા છે.
હમ હા હમ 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 હા હમ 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 હમ
તો મત એમને મળ્યા છે અને bjp પણ એમાંથી સબક લેવો પડશે, કારણ કે હેટ્રિક ન કરી શક્યા.
હમ હમ
છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોમાંથી એક સીટ bjp ની ગઈ, તો એ bjp માટે પણ નામોશી છે.
હમ
ને હા, એટલું ચોક્કસ કહી શકાય કે કોંગ્રેસનું પરફોર્મન્સ પણ નબળું રહ્યું છે બાકીની બધી સીટોમાં.
હમ હમ હમ
એમને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું, પણ આમ આદમી પાર્ટી ખુલ્લા મને મત આપવા બહાર નથી નીકળી અને એનો ગેરફાયદો ફાયદો થયો કે ન થયો એ તો હવે આવનારી ચૂંટણીમાં નક્કી થશે.
હમ હમ હમ
પણ આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં વિધાનસભામાં જે જોરશોરથી પ્રચાર કર્યો હતો એવો પ્રચાર જો કોંગ્રેસના નેતાઓ માટે કર્યો હોત તો ચિત્ર થોડું જુદું હોત, અથવા તો જે માર્જિનથી કોંગ્રેસના ઉમેદવારો હાર્યા છે તેમાં બહુ મોટો ફેર બદલાવી શક્યા હોત.
હમ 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 હમ
એટલે ઉમેદવારોની પસંદગીમાં bjp બહુ માર ખાઈ ગયું છે, આખા દેશમાં આ પરિસ્થિતિ છે.
હમ સર, ખાસ કરીને જોઈએ તો ભાજપને આ વખતે યુપીમાં સૌથી વધુ લોસ થયો છે અને ક્યાંક ને ક્યાંક યોગી યોગી આદિત્યનાથને પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર માનવામાં આવે છે, તે પ્રકારની વાતો થઈ રહી છે. તો સર, આમાં શું લાગે છે કે હવે આગામી સમયમાં ભાજપના સંગઠનમાં શું ફેર પડી શકે અને યોગી આદિત્યનાથ અત્યારે મુખ્યમંત્રી છે તો તેના પદ પર કોઈ ફેર પડી શકે છે?
એટલે bjp માટે યોગીના ત્યાંથી દૂર કરવા સહેલા નથી.
હમ
પહેલી વસ્તુ તો એ છે કે આ હાર માટે જિમ્મેદાર માત્ર યોગી છે એવું કેમ માની શકાય?
હમ
ઘણા બધા પરિબળો છે.
હમ
વખતે મેં જેમ પહેલાં પણ કહ્યું કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી બધા એક થઈ ગયા.
હમ હમ
બસપા હતું એ જુદું રહ્યું, પણ બસપાના ઉમેદવારો તો બધી સીટોમાં ઉત્તર પ્રદેશમાં પણ ઊભા રહ્યા અને ઘણી જગ્યા ઉપર તો દોઢ દોઢ લાખ મત લઈ ગયા છે, જેને કારણે bjp હારી ગયું ત્યાં, કારણ કે બસપાના દોઢ લાખ મત એ એમને તો મળ્યા, જે આખું ચૂંટણીના સમીકરણો બદલી નાખ્યા.
હમ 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 હા
એટલે એમના જેટલા ઉમેદવારો ઉભા રહ્યા તો એ પચાસ હજારથી નીચે એમને મત નથી મળ્યા. એટલે બસપાએ પણ બહુ મોટી આમાં રોલ ભજવ્યો અને એને કારણે મને લાગે છે કે ભાજપને કેટલાક મળવાપાત્ર મતો હતા એ ન મળ્યા અને એ કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીમાં જતા રહ્યા. વ્યક્તિગત રીતે પહેલી વખત મેં એવું જોયું કે નરેન્દ્રભાઈને એમની જ ભાષામાં પ્રિયંકા ચૌધરી, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીએ જવાબ આપ્યા, જેની અસર સમજુ મતદારો ઉપર પણ વિશેષ થઈ. અને આ વખતે મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈની સ્પીચ જે મોટી ભાગની સભાઓમાં હતી કન્વિન્સિંગ ન હતી, એમની વાતોમાં કોઈ દમ ન હતો, એ માત્ર ગેરંટીની વાતો કરતા હતા, પણ લોકોને એમાં બહુ રસ ન પડ્યો આ વખતે અને કોઈ ઠોસ વાત એમને ન આવી. એટલે ચૂંટણી ઢંઢેરો પણ bjp એ તો બહાર પાડ્યો જ નથી, એમને તો ખાલી બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું વિઝન બતાવ્યું. હવે જે પ્રજા બે હજાર ચોવીસમાં રહે છે એને સુડતાલીસની સાથે શું લાગે વળગે? એ તો સરકારની એક યોજના છે કે સરકાર એવું ઈચ્છે છે કે ભાઈ બે હજાર સુડતાલીસમાં આપણે, પણ અત્યારે પ્રજાને તો તાત્કાલિક રાહત થાય એવા સમાચારોની જરૂર છે, એવી કોઈ નિર્ણયની જરૂર હતી. તો એ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના વિઝન સાથે એ લોકો ન ગયા. સરકારને જે કરવું એ કરે, પણ અત્યારે તમે અમને રાહત શું આપી શકો છો એવી કોઈ ઠોસ વાત નરેન્દ્રભાઈ કે ભારતીય જનતા પાર્ટી કરી ન શકી, જેને કારણે મતોનું વિભાજન થયું. અને આટલી સારી પોપ્યુલારિટી વડાપ્રધાનની હોવા છતાં, યુપીમાં એની લોકચાહના હોવા છતાં, જેમ મેં કહ્યું કે અયોધ્યામાં એ હારી જાય, એની પાર્ટી હારી જાય, વારાણસીમાં માત્ર દોઢ લાખની લીડ વડાપ્રધાનને મળે, એ તો એટલે એનો મતલબ સીધો છે કે એ પ્રજા નારાજ છે. એટલે એ નારાજગી દૂર કરવા માટેના પ્રયત્નો થશે. હા, સવાલ તમારો યોગીનો છે તો યોગીને જવાબદાર ઠેરવવા જોઈએ, કારણ કે આટલી બધી સીટો ગઈ છે. પણ એક વાત એવી પણ આવી હતી કે યોગીએ જે ઉમેદવારોના નામ આપ્યા હતા તેમાં પાર્ટી સંમત ન થઈ અને તેનું એમ કે પરિણામ પાર્ટીએ પણ ભોગવવું પડ્યું. કદાચ યોગીએ આપેલા નામો સાથે પાર્ટીએ પોતાની વાત રજૂ કરી હોત તો કદાચ હજુ પંદર વીસ સીટો બચાવી શક્યા હોત, એક એવી વાત આવે છે. પણ હવે એ તો બધું જો અને તો અને પાર્ટી લેવલનો વિષય છે. પણ મને એવું લાગે છે કે જે રીતે ગઈકાલે દેવેન્દ્ર ફડણવીસે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની વાત કરી તો એનો ઈશારો કદાચ પાર્ટી એવો કરવા માંગે છે કે ફડણવીસ તો સામેથી આવ્યા છે રાજીનામું આપવા, યોગી શું કરે છે?
છે,
શું યોગીએ પણ રાજીનામું આપવું જોઈએ? એક પ્રશ્ન એ આવી રહ્યો છે. પણ અત્યાર સુધી તો યોગીએ કોઈ ફીડબેક આપ્યા નથી કે ચૂંટણીના પરિણામો વિશે પણ એમને બહુ વાતો નથી કરી. એટલે યોગી પણ હવે જૂના ખેલાડી છે, એ નરેન્દ્રભાઈ અને અમિત શાહની સામે ઊભા રહીને આંખમાં આંખ પોરવીને વાત કરી શકે તેમ છે.
હમ હમ હમ
એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં મોટા રાજકીય સમીકરણો જોવા મળશે.
હમ
દેશ આખામાં bjp સંગઠનમાં તો મોટા ફેરફારો કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ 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 સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર સુરેશ પારેખ સર. દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને તેમને જે રીતે વાત કરી કે આગામી સમયમાં અનેક રાજકીય ઉથલપાથલો જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.